નમસ્કાર દોસ્તો, ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડાના નીતલી ગામે એક વૃદ્ધ ખેડૂતની ખૂબ બર્બરતાપૂર્વક હત્યા થઈ છે, ખૂબ ખુન્નસપૂર્વક હત્યા થઈ હતી. પરંતુ આ આરોપી બધાને લાગતું હતું કે તેને પકડવું ખૂબ કઠણ છે. ગણતરીના કલાકોની અંદર આરોપીને પોલીસે દબોચી લીધો છે અને એ વૃદ્ધને એટલી બેરહેમીપૂર્વક શું કારણે માર્યો છે તેની તેનું કારણ પણ બહાર આવ્યું છે. આ કારણ ખૂબ ચોંકાવનારું અને ખોફનાક છે. આના સિવાય દેવાયત ખવડ, જેને ગઈકાલે રિમાન્ડ પૂરા થયા હતા, દેવાયત ખવડના ગઈકાલે તલાલા પોલીસે તેને કોર્ટમાં હાજર કર્યા હતા અને જુનાગઢની જિલ્લા જેલમાં ધકેલી દીધા હતા. વેરાવળ કોર્ટે તેને જામીન આપ્યા હતા અને આજે દેવાયત ખવડ છે તે જેલ બહાર આવ્યા છે. તો આ બંને મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. સૌપ્રથમ વાત કરી લઈએ એ ગીર ગઢડાના નીતલી હત્યાકાંડની. જી હા દોસ્તો, ખૂબ જ બેરહેમીપૂર્વક એક નીતલી ગામના રામજીભાઈ કરીને એક પાસઠ વર્ષના વૃદ્ધ ખેડૂત છે, જે પોતાના ખેતરનું રખોપું કરતા હતા અને રાત્રિના સમયે તેની કોઈએ હત્યા કરી હતી અને ખૂબ બેરહેમીપૂર્વક, બર્બરતાપૂર્વક તેની હત્યા થઈ હોવાનું સામે આવ્યું. પોલીસે તપાસ શરૂ કરી હતી, પરંતુ સૌથી મોટો સવાલ એ હતો કે આજે રામજીભાઈ છે તેની તેના જે દીકરા છે તેની પૂછપરછ કરવામાં આવી. તેણે એવું કીધું કે તેને કોઈ ઉપર શક નથી, રામજીભાઈને કોઈ સાથે દુશ્મની નહોતી, જેના કારણે આ કેસ છે તે વધારે પડકારજનક જોવા મળી રહ્યો હતો, કારણ કે ન તો લૂંટ થઈ હતી, ન તો ચોરી થઈ હતી અને ન તો કોઈ સાથે દુશ્મની હતી. પોલીસ માથે સૌથી મોટો પડકાર એ હતો કે રાત્રિના સમયે વાડી વિસ્તારની અંદર ન તો કોઈ હતું જોવાવાળું કે ન તો સીસીટીવી કેમેરા હતા. તેના કારણે લાગતું હતું કે કેસ છે તે ખૂબ કઠિન છે. પરંતુ પોલીસે ગઈકાલે જ અલગ અલગ ટીમો બનાવી હતી. એલસીબી પોલીસ હોય કે ગીર સોમનાથની સ્થાનિક ડિસ્ટાફ પોલીસ હોય, તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો અને આખરે પોલીસ છે તેણે સીસીટીવી ખતાડવાની શરૂઆત કરી. અલગ અલગ વિસ્તારોના સીસીટીવી છે તે ખગાડવાની શરૂઆત થઈ હતી. એ ગામની અંદર જ્યાં આ વાડી વિસ્તારે જવાનો રસ્તો છે, ગામની અંદર જે સીસીટીવી કેમેરાઓ લાગેલા છે એ ખાનગી સીસીટીવી કેમેરાની અંદર આ એક વ્યક્તિની ગતિવિધિ છે તે જોવા મળે. એ વ્યક્તિ શંકાસ્પદ જોવા મળ્યો હતો. પ્રાથમિક રીતે એવું જાણવા મળ્યું હતું કે આ જે માણસ છે તે નશેડી છે, તે આવારા છે, મતલબ કે તેનો પરિવાર છે, પરંતુ તે આ એકલો માણસ અલગ રહે છે. આ વ્યક્તિને પોલીસે દબોચી લીધો અને જ્યારે પૂછપરછ કરી તો તેણે જે ખુલાસા કર્યા છે તે હોશ ઉડાવનારા હતા. જી હા દોસ્તો, આ વ્યક્તિનું નામ શૈલેષ હિરજીભાઈ પાટડિયા છે, જે આ જ ગામનો વ્યક્તિ છે. તે પોતાના પરિવાર સાથે તે રહે છે, પરંતુ તે અલગ રહે છે અને પોતાના જ જે ભોજન છે, રોટલા ઘડવાના છે, એ તેને તે પોતે હાથે જ ઘડતો હતો, કારણ કે તેને વારંવાર ઘરમાં પણ ઝઘડા થતા હતા. આવું પ્રાથમિક રીતે ચર્ચાઈ રહ્યું છે. આ વ્યક્તિને જ્યારે પોલીસે દબોચ્યો તો તેણે કીધું કે તેણે આ વ્યક્તિની, રામજીભાઈ નામના આધેડની હત્યા કરી છે. પોલીસે એ જાણવાના પણ પ્રયાસ કર્યા હતા કે શું કારણે એટલી બર્બરતાપૂર્વક તે હત્યાને અંજામ આપ્યો છે. તો એવી જાણકારી સામે આવી છે કે
હત્યા થવા પાછળનું કારણ શું?
હથિયારમાં જે આરોપી છે એની વર્તણૂક થોડીક એવું છે કે એનું એવું માનવું હતું કે એના બાપુજીએ મરણ જનાર રામજીભાઈના મોટાભાઈની વાડી એ ખેતી ભાગે ખેતી કરવા માટે રાખેલી હતી. તો એમાં એને પત્ની, આરોપીની પત્ની અને બીજા ઘરના સભ્યો પણ કામે જતા, એટલે પત્નીના કેરેક્ટર બાબતે શક વહેમ રાખી અને આ એક કૃત્યને અંજામ આપેલો છે.
હશે. બસ આ જ ખુન્નસ હતી અને આ શંકાના કારણે જ તે રામજીભાઈની ઉપર એટલી બેરહેમીપૂર્વક કુહાડી લઈને જાય છે અને તૂટી પડે છે. પેલા ઘા છે તેવું જાણવા મળે છે કે માથાના ભાગે ત્રણ ઘા માર્યા હતા અને ત્યારબાદ આ વૃદ્ધના પગુને પણ તે પગો ઉપર હુમલો કરવામાં આવ્યો હતો કુહાડી વડે. આખરે પોલીસે આ કેસને ગણતરીના કલાકોની અંદર સોલ્વ કરી દીધો હતો. સૌપ્રથમ એ જ લાગતું હતું કે કોઈ દુશ્મની હોય અથવા તો કોઈને પૈસાની લેતી દેતી હોય તો એટલી બર્બરતાપૂર્વક કોઈ ના મારી શકે, પરંતુ એવું મનાય છે કે આ ગધેડી છે, આ નશેડી છે, આ જે વ્યક્તિ છે તે અને તે માણસ છે તે પોતાના ઘરવાળા સાથે પણ અવારનવાર ઝઘડા કરતો હોય છે, તેના કારણે તેની સાથે કોઈને સંબંધ નથી અને તે જાતે જ રોટલા પોતાના ઘડીને ખાતો હતો. જોકે આ ચર્ચાઈ રહ્યું છે, અમે દાવો નથી કરતા, કારણ કે પોલીસે હજી ખુલાસા આ મુદ્દે નથી કર્યા. બીજું એ કે Devayat ખવડ છે તેના જામીન છે તે ગઈકાલે તલાલા કોર્ટની અંદર સાત દિવસના તે રિમાન્ડ ઉપર હતા અને રિમાન્ડ તેના પૂર્ણ થતા તલાલા પોલીસ છે તેને કોર્ટની અંદર તેને હાજર કર્યા હતા. ગઈકાલે સૌ કોઈ જાણો છો કે Devayat ખવડ અને તેના સાથીઓ છે તેના જામીન છે તે મંજૂર કરવામાં આવ્યા હતા, પરંતુ શરત તો રાખવામાં આવી. શરતો એ હતી કે Devayat ખવડ અને તેની સાથે રહેલા જે આરોપીઓ છે તેને અમદાવાદ અને સુરેન્દ્રનગર આ બે જિલ્લામાં જવા પર પ્રતિબંધ છે. આ સિવાય દેવાયત ખવડને એક લાખના બોન્ડ ઉપર મુક્ત કરવામાં આવ્યા છે, જ્યારે તેના સાથી છે છ લોકો તેને પચીસ પચીસ હજાર રૂપિયાના બોન્ડ ઉપર મુક્ત કરવામાં આવ્યા છે. દેવાયત ખવડનો પાસપોર્ટ છે તે પોલીસ સ્ટેશને જમા કરાવવો, જ્યારે જ્યારે પોલીસ બોલાવે ત્યારે ત્યારે તેને હાજર થવું, એટલું જ નહીં તેને દર પંદર દિવસે તલાલા પોલીસ સ્ટેશને હાજર થવું. તો કંઈક આવી શરતો હતી. Devayat ખવડ છે તે પોતાના ઘરે પણ નહીં જઈ શકે.
Devayat ખવડને આ આકરી શરતોની સાથે કોર્ટે જામીન આપ્યા છે અને આજે જામીન અપાયા બાદ ગઈકાલે આજે દેવાયત ખવડની પ્રોસેસ પૂરી થઈ છે, બોન્ડની પ્રોસેસ પૂરી થઈ છે અને આજે દેવાયત ખવડ છે તે જુનાગઢ જેલની અંદરથી બહાર આવ્યા છે. મતલબ કે દેવાયત ખવડ લગભગ સાતથી આઠ દિવસ પોલીસ સ્ટેશન રહ્યા, જેલમાં રહ્યા અને આઠ દિવસ બાદ દેવાયત ખવડનો છુટકારો થયો છે. અનેક લોકોનું કહેવું છે કે દેવાયત ખવડને બ્રાન્ડ છે અને તે છૂટી જાય. અનેક લોકોનું એ પણ કહેવું છે કે દેવાયત ખવડ એક ગાયક કલાકાર છે અને કલાકારને આ શોભતું નથી. પરંતુ આપનું શું કહેવું છે? આપનું આ બંને મુદ્દે શું માનવું છે? નીતલી ગામની મેટર હોય કે દેવાયત ખવડ, આપ જરૂરથી આપના મંતવ્યો છે તે અમને કમેન્ટ કરીને જણાવજો. અને ક્રાઇમની દરેક નાના મોટી ઘટનાને જોવા અને જાણવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Gir ઉપર જો નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરી લેજો, કારણ કે ક્રાઇમની દરેક ઘટનાના નોટિફિકેશનો છે તે આપના સુધી પહોંચતા રહે. દોસ્તો, જરૂરથી કમેન્ટ કરજો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, માત્ર ને માત્ર આપને સચેત અને જાગૃત કરવાનો છે. આપનું શું કહેવું છે જરૂરથી કમેન્ટ કરજો. આવી જ ખબરો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફરી મળીશું. ધન્યવાદ.